ઓહ, બહુ ઠંડી હે લ્યા.
જબરી હો.
આ કડકડતી ઠંડીમાં એક શાયરી કહી દે લ્યા.
એટલે જબ્બર શાયરી લઈને આવ્યો છું. તમારા વાકુડિયા વારને થોડા કાબુમાં તો રાખો.
વાહ વાહ,
મિથુન જેવા લાગો છો, માથામાં તેલ તો નાખો. કેવી લાગી આપણી શાયરી?
શાયરી તો તારી જબ્બર લાગી. તારી શાયરી સાંભળીને મને એક શાયરી કહેવાની ઈચ્છા થઈ ગઈ.
બોલી કાઢો.
કે એને મારી યાદ આવે કે ના આવે, કે એને મારી યાદ આવે કે ના આવે, મને વઘારેલી ખીચડી બહુ ભાવે.
વાહ વાહ. આ શાયરીઓ બાયરીઓ તો હેડો બહુ થઈ ગયું આવું. તો ઠંડી કેવી પડે હે.
હા હા, હવે તાપવા પર ધોના લે.
તો તમને એક પણ વાત કહું, આખા ગામમાં છે ને કહીએ આપણું દેવું નહીં ભાઈ.
બોલો, જબ્બર કહેવાય.
તા ઉપરથી હું પૈસા માગતો હોય બધા જોડે, તા આપણી વાત જ ના થાય. હું ગમે તે તું માણસને પૂછું ને તો આપણે હવે એમાં જો પૈસા માગે એવું જ કહેતા.
લો, ફોન મારીને જતું રહ્યું તો.
એટલે આપણે એ જીગરી છે ભાઈ. ભાઈબંધ કોને કીધું? એ ભાઈબંધ મારો લંગોટી યાર જોડે રહેનારો, રોજ મારીને જતો રે એવું કશું નહીં. એ વાત તો ધ્યાન બંધ નહીં હાલવાનું બહુ. તા આ તાપો આ કેવું યાર ઠંડી પડે, તમને ખબર નહીં? ઓ હદપાર કરી નાખ્યું હો. માર ભાઈબંધ છે એટલે મારી કયું કશું કહેવાતું નહીં યાર.
આ તો ફરી મારી ગયો.
ફરી મારી જો મને ખબર છે, મને બાજુ મને ખબર ના હોય ફરી મારી જો એમ. પણ યાર માર ભાઈબંધ એટલે કશું કહેવાય નહીં.
આજે રી કાઢવાનો હારો મોકો આવ્યો છે. ભાઈબંધ ભાઈબંધ કરી હું મારી લ્યું, પેલાને કશું ના કહ્યું મને શું કહેવાનો?
લે તે મને ચમ માર્યું ભાઈ?
હું તો આ ભાઈબંધ નહીં, હું તો ભાઈબંધ નહીં.
લે તું ભાઈબંધ છું પણ એટલી બધી ભાઈબંધી નહીં ચાલે.
એટલે આ તો બધા
આપણે ભાઈબંધ કહેવાય ને ભાઈ, આપણે બે તો ભાઈબંધ ને.
આપણે બે ભાઈબંધ, ભાઈબંધ આપણે બે.
લે આ બે તો હેડ્યા તે હેડ. આપણે બે ભાઈબંધ ભાઈ,
હા, આપણે બે ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
આપણે પાક્કા ભાઈબંધ કહેવાય ભાઈ.
આપણે લંગોટિયા યાર, બે જણા ભાઈબંધ ભાઈબંધ.
મને
ઓય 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 ઓય
ઓય, શું કરવા લડો લે તમે? હે, શું કરવા બરોબર કરો?
લે
હે, તો આ છો?
ભાઈ
હા, એ બરાબર કરો ખોટી ખોટી.
તું વચ્ચે આવીને કેમ ભાઈ લાફો મારી ગયો મને?
અલ્યા મેં તને કેવું તો ખરો, કેટલા 5 વર્ષ થયા, મેં તને કશું કાલી તું યાદ છે તને? તારા ઉછીના 5,000 લઈ ગયો તો ત્યારે તે મને કહ્યું તું, જ્યાર જ્યાર પૈસા ના આલું ત્યારે એક એક લાફો રોજ મારવાનો મને, એનો જ આ વસૂલી કરું.
હા.
તું પૈસા ક્યારે આલવાનો ભાઈ? 5 વર્ષ થયા. હે ત્યારે લે, પણ
હા દેશ ભાઈ, એક વરસ ફરી આવી દઈશ.
મારે પૈસા જોવે હો.
હારું, એક જ વરસ થશે, વધારે નહીં થાય.
હા, નકર માતા મેલ દે.
ના, એવું નહીં કરવાનું ભાઈ. હાલ દઈશ ને તમને, હું થોડા લઈ લેવાનું પૈસા.
હા,
હાલ દઈશ એક વાર ફરી.
ના મારે તો સમજી જાય બરાબર.
હા હા
હા.
હા હા આજે તો આ 5,000માં તો મેં બહુ થાપટો ખાઈ નાખી. આવું નહીં ચાલે. કશું બોનું કાઢી અહીં નીકળવા દે હેડમાં. લે, હું શું કહું, મારે ખેતરમાં પાણી મારવા જવાનું, હું જાઉં બરોબર?
એ હો ને જવાય છે.
ભાઈ લાઈટ આવી, આવ, મોટર ચાલુ થઈ છે, મારે જવું પડશે.